સર્વે જ્ઞાતિબંધુઓને જય વિશ્વકર્મા. LUHAR SUTHAR JEEVANSATHI CHARITABLE TRUST પ્રસ્તાવિત વોટ્સએપ ગ્રુપ અમદાવાદ વતી હું લુહાર મેહુલ ઉધવજીભાઈ કારેલિયા આપ સર્વે જ્ઞાતિબંધુઓનું હાર્દિક સ્વાગત કરું છું. અનેક લોકોના પૂછપરછના ફોન આવે છે, અનેક લોકોને જિજ્ઞાસા છે, અનેક લોકોને શંકા કુશંકાઓ છે. તારીખ બે ત્રણ બે હજાર ચોવીસ શનિવારના રોજ LUHAR SUTHAR JEEVANSATHI CHARITABLE TRUST પ્રસ્તાવિત વોટ્સએપ ગ્રુપ અમદાવાદ દ્વારા આયોજિત ધાર્મિક એકતા સંઘ યાત્રાના બાબતે આયોજન વિશે આજે હું આપ સર્વેને એ બાબતે થોડીક સ્પષ્ટતા કરવા માગું છું. આપણું આપણે આપણા રોજબરોજના જીવનમાં અનુભવી રહ્યા છીએ, સમસ્ત સમાજમાં જોઈ રહ્યા છીએ કે આપણો સમાજ, સમસ્ત લુહાર સમાજ શૈક્ષણિક રીતે ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યો છે, આર્થિક રીતે પણ ઘણો બધો વિકાસશીલ છે, અનેક અનેક મોટા મોટા ઉદ્યોગપતિઓ છે આપણા સમસ્ત લુહાર સમાજમાં. રાજકીય રીતે પણ ઘણા બધા જ્ઞાતિબંધુઓ ઉચ્ચ લેવલે છે, સરકારી ક્ષેત્રોમાં પણ ઉચ્ચ લેવલે આપણા જ્ઞાતિબંધુઓ કાર્યરત છે, સેવા આપી રહ્યા છે. તેમ છતાં પણ આપણા સમસ્ત લુહાર સમાજમાં ક્યાંય પણ એકત્વ જોવા નથી મળી રહ્યું. આનું કારણ શું? આપણા પૂર્વજો સાથે પાસેથી જાણવા મળેલી માહિતી છે, આપણા રોજબરોજના જીવનમાં પણ આપણે અનુભવી રહ્યા છીએ અને સંતો સાથેના સમાગ સમાગમમાંથી, સત્સંગમાંથી પણ આ વાત જાણવા મળેલી છે. મેં આજથી પાંત્રીસેક વર્ષ પહેલાં પરમ પૂજ્ય મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી વિશ્વંભર ભારતી બાપુ જુનાગઢ, પરમ પૂજ્ય શ્રી કાશ્મીરી બાપુ જુનાગઢ, પરમ પૂજ્ય શ્રી પટેલ બાપુ જુનાગઢ તથા બીજા બે ત્રણ એવા સંતો સાથેના સત્સંગમાંથી પણ વાત જાણવા મળેલી છે કે આપણા લોહ સમસ્ત લુહાર સમાજ ઉપર કોઈ એવું અકળ કારણ છે કે જેને લઈને આપણો સમસ્ત લુહાર સમાજ એકત્વને પામી નથી રહ્યો. તો આ અકળ કારણ શું છે એનું નિરાકરણ લાવવા માટે LUHAR SUTHAR JEEVANSATHI CHARITABLE TRUST એક નાનકડો પ્રયાસ કરે છે. આ પ્રયાસમાં આપણે પહેલું પ્રથમ ચરણ આપણા સંતોના આશીર્વાદ, સંતોની અમી દ્રષ્ટિ મેળવવા માટેનું છે. ત્યારબાદ આપણા સમસ્ત સનાતન ધર્મના જે કોઈ પણ સંપ્રદાય, અલગ અલગ સંપ્રદાયના અલગ અલગ અખાડાઓના સંતો સાથે સત્સંગ કરીશું. એમાંથી પણ આપણે આ બાબતનું અકળ કારણ છે શું છે એની માહિતી મેળવી, એનું નિરાકરણ કઈ રીતે લાવી શકાય, એનું નિરાકરણ શું કરી શકાય એ બાબતની આપણે જાણકારી મેળવીશું. આ માટે સમગ્ર સમસ્ત લુહાર સમાજના સમગ્ર જ્ઞાતિબંધુઓનો સાથ, સહકાર અને સહયોગ આવશ્યક છે.
આપણા સમસ્ત લુહાર સમાજમાં અંદાજે લગભગ સાડા છસો વર્ષ પહેલાં બોખીરા ધામમાં એક મહાન સિદ્ધ આત્માએ અવતરણ કર્યું, સંત શ્રી દેવતણખી દાદા, કે જેમનું જન્મસ્થાન બોખીરા ધામ પોરબંદર, કર્મભૂમિ અને ચૈતન્ય સમાધિ સ્થાન મજેવડી. સંત મહાત્મા શ્રી મૂળદાસ બાપા, એમનું અવતરણ સ્થાન, જન્મસ્થાન આમોદરા ઉના, કર્મભૂમિ મોભિયાણા તથા ચૈતન્ય સમાધિ અને આશ્રમ અમરેલી. મહાસતી લોયણ માતા, જેમનું જન્મસ્થાન તપોભૂમિ આટકોટ જસદણ અને ચૈતન્ય સમાધિ બોરદેવી જુનાગઢ. સતી માતા વાલબાઈમાં, જેમનો બાદરગઢ રાપર કચ્છમાં તપોભૂમિ આશ્રમ અને ચૈતન્ય સમાધિ. તો આપણા આવા બીજા પણ આવા અનેક નામી અનામી સંતો છે જેની માહિતી આપણી પાસે નથી, પરંતુ આ ચાર સંત, બે સંત અને બે સતી માતાઓ, એમની માહિતી આપણી પાસે ઉપલબ્ધ છે. એમાંથી પણ જાણવા મળે છે કે એમના જીવન ચરિત્રમાં આપણે જોઈએ છીએ એમણે અનેક પરચાઓ આપ્યા છે, સદેહે પણ પરચાઓ આપ્યા છે. આજે પણ એમની ચૈતન્ય સમાધિ ચેતનવંત છે. આપણે એમને અરજ કરીએ, વિનવણી કરીએ તો આપણા દરેક કાર્યો સફળ થાય છે, મનોકામના પૂરી થાય છે. એટલા માટે થઈને આપણે પહેલી ધાર્મિક એકતા સંઘ યાત્રાનું આયોજન તારીખ બે ત્રણ બે હજાર ચોવીસ શનિવારના રોજ જગતજનની જગદંબા ચંડી ચામુંડાના ચરણમાં આવેલું આપણું ચંડી ચામુંડા અતિથિગૃહ ચોટીલાથી આપણે આ આપણી પ્રથમ ધાર્મિક એકતા સંઘ યાત્રાનું આયોજન કરેલું છે. આ એકતા સંઘ યાત્રામાં આપણે ટુ વ્હીલર અને ફોર વ્હીલર સાથે જોડાઈશું. બહોળી સંખ્યામાં જ્ઞાતિબંધુઓ આ એકતા યાત્રા સંઘમાં જોડાય, એમના વાહન લઈને આવે. આપણે બધા સાથે મળી અને તારીખ ત્રણ માર્ચ ત્રણ ત્રણ બે હજાર ચોવીસ રવિવારના રોજ સવારે બાદરગઢ રાપર કચ્છ સતી માતા વાલબાઈમાના આશ્રમે જઈશું. ચૈતન્ય સમાધિ સ્થાને આપણે એમની સામૂહિક પૂજા કરીશું, સામૂહિક આરતી કરીશું અને સામૂહિક ક્ષમા યાચના માંગીશું કે અમારા પૂર્વજો થકી આપનું જાણતા અજાણતામાં ક્યાંય પણ દિલ દુખાયું હોય તો અમે એમના વતી આપના સંતાનો છીએ, ક્ષમા આપો. આપની અમી દ્રષ્ટિ, આપની કૃપા દ્રષ્ટિ સમસ્ત લુહાર સમાજ ઉપર આપો અને સમસ્ત લુહાર સમાજને વેગવંતો કરો. સમસ્ત લુહાર સમાજમાં એકત્વ જળવાય એવી આપની અમી નજર રાખો સદાયને માટે. એના માટે થઈને આપણે આ પ્રથમ ધાર્મિક એકતા એકતા સંઘ યાત્રાનું આયોજન કરેલું છે. આ આયોજન બાદ સમય અને સંજોગોને જ્યારે જ્યારે અનુકૂળતા હશે ત્યારે ત્યારે આપણે બોખીરાધામ પોરબંદર, મજેવડી જુનાગઢ, આમોદરા ધામ ઉના, મોભિયાણા ધામ તથા અમરેલી ધામ અને આટકોટ તથા બોરદેવી ધામ, આ રીતે અલગ અલગ આપણે ધાર્મિક એકતા સંઘ યાત્રાઓના આયોજન કરીશું. સાથે સાથે આપણા સનાતન ધર્મના અલગ અલગ સંપ્રદાયો, અખાડાઓના સંતો સાથે મળીશું, એમની સાથે સત્સંગ કરીશું અને જે કોઈ પણ આ અકળ કારણ છે એ અકળ કારણનું શું નિરાકરણ લાવી શકાય એ બાબતે આપણે એમની સાથે સત્સંગ કરીશું. LUHAR SUTHAR JEEVANSATHI CHARITABLE TRUST પ્રસ્તાવિત વોટ્સએપ ગ્રુપ આ એક નાનકડો પ્રયાસ કરે છે સમસ્ત લુહાર સમાજની ધાર્મિક સ્થાનો, દેવસ્થાનોની ધાર્મિક યાત્રા સંઘ થકી આપણે એક જાગૃતિ લાવીએ અને આપણા સમસ્ત લુહાર સમાજમાં એકત્વ જાળવી રાખી શકીએ. કઈ રીતે એકત્વ આવી શકે અને આપણા જે કોઈ પણ સંતો છે, સિદ્ધો છે, એ એ વિશેની પણ સમસ્ત લુહાર સમાજને જાણકારી મળે, એ એ દેવસ્થાનો વિશે લોકો જાગૃત થાય. આપણે સહકુટુંબ સહપરિવાર વર્ષમાં એક વખત આ દરેકે દરેક ધર્મસ્થાનો કોઈ દેવસ્થાનો કોઈએ જઈ આપણે આપણું શિર નિમા નમાવીએ, આપણા સંતોને વિનવણી કરીએ, એમની કૃપા દ્રષ્ટિ મેળવીએ અને એમના દેવસ્થાનોએ ભજન સાથે ભોજન પ્રસાદ લઈ અને એમની કૃપા દ્રષ્ટિ મેળવીએ. LUHAR SUTHAR JEEVANSATHI CHARITABLE TRUST આપ સર્વે જ્ઞાતિબંધુઓનો આભાર માને છે અને તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજ બહોળી સંખ્યામાં આપણે ચોટીલા એકત્રિત થઈએ એવી વિનંતી કરે છે. જય વિશ્વકર્મા.